હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો પોણા અગિયાર વાગ્યા છે, તમને બતાવ, દેખાય તો છે જ. પોણા અગિયાર થયા છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા અગિયાર વાગે. તો સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. તો તમારા બધાનું સ્વાગત છે મારા બ્લોગમાં. તો ભાઈ કામ તો બધું થઈ ગયું છે અને નવાઈ ધો નાવા ધોવાનું તો બસ પોણા અગિયાર વાગે હવે સ્ટાર્ટ થાય છે. એમાં શું છે કે ઓડા બાપાના દીકરા દીકરી છે, કપડાં ધોવા આવી હતી, નવ વાગે આવી હતી, ત્રણ ડોલ કપડાં ધોઈને બસ એ હજી હમણાં જ ગઈ, એટલે અમારો વારો કંઈ આવ્યો નહીં. તો બસ હવે અમે નાવા ધોવાનું ચાલુ કરીએ છીએ, પછી તમને મળે થોડીક વાર રહીને. સારુંમાં ડીડીટી છાંટવાનું છે અને આ રૂમ એમ થાય છે કે ઘડીક એમ થાય છે કે ખોલું, ઘડીક એમ થાય નથી ખોલું, પણ ખોલીએ તોય બીક લાગે કે અંદર નાગ દાદા એરું હોય તો, પણ ખોલવો તો પડશે જ ઘડીક ઘડીક. અને मौसम की बात की जाए तो मौसम तो बड़ा ही सुहाना है, ઘડીક अच्छा है ઘડીક નહીં अच्छा है. અને અહીંયા મેં રજુમાનો બાજરો આમ પોળો કરી નાખ્યો છે એટલે તડકો એને લાગે, બપોરે કદાચ આવીને લઈ જાય. ફ્રેન્ડ્સ, આજે દીવાબત્તી અમારા અગિયાર વાગે થાય છે. સોરી, બધા પગે લાગી લેજો. અને અહીંયા પણ માતાજીની દીવાબત્તી થઈ ગયા છે, પગે લાગી લેજો. હે ગાઈસ, તો બે દિવસથી નાગદાદા દેખાય છે એટલે મમ્મી કે તલવટ ઝારવા છે. તો હું કાલે વીસ રૂપિયાના તલ લઈ આવી હતી, ઘણા બધા આવ્યા. મમ્મી મારા તલ સમા કરે છે, પછી તલવટ ઝારી દઈએ નાગદાદાને પાણીયારે. મમ્મી, આમાં ગોળ નાખવાનો કે ખાંડ નાખવાની? ખાંડ નાખવાની. તલવટ ખાંડે છે મારી મમ્મી, પછી ઝારી દઈએ. ત્યાં સુધી હું ફટાફટ નાહી લઉં. ફ્રેન્ડ્સ, મમ્મી બધે તલવટ ઝારે છે એટલે બધી દિશામાં નાખે છે જરી જરી. મમ્મીએ તલવટ ઝાર્યા ત્યાં સુધીમાં મેં નાહી લીધું. આ રૂમમાં મમ્મી ન નાહી કર્યું? હા, ફળી. તો મમ્મી અહીંયા જ રહે છે બધે રૂમમાં, તે મમ્મી બધે ઝારે છે એટલે એટલે નાખે ને જરી જરી એમ. તમે બધા આવું બધું કરતા જ હશો એટલે હું કેવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તે ઝારી દીધા છે, પગે લાગી લેજો. હે નાગ દાદા, બધાની રક્ષા કરજો અને કોઈને દેખાડો દેતા નહીં, બધાય તમારથી બીવે છે. હે નાગ દાદા, તમે તો માવતર કહેવાય, તમારે તો બધાનું ધ્યાન રખાય, રક્ષા કરાય, બીવરાવાય થોડી. તો હવે તમે દેખાડો ન દેતા, અમારી કાંઈ બી ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરી દો, બધાની રક્ષા કરજો. જય નાગ દાદા. ફ્રેન્ડ્સ, મમ્મી તલવટ ખાંડતા હતા ત્યાં સુધી અમે નાહી ધોઈ લીધું. મમ્મી તલવટ ઝારી લીધા, પગે પણ અમે બંને લાગી લીધું. I hope કે તમે બધાએ પણ પગે લાગી લીધું છે. હવે આપણે પ્રસાદી ખાઈ, પેલા તમને ખવડાવું, ખાઈ લેજો પાછા. ખાધી ને પ્રસાદી? તો બસ હવે થોડીક હું લઈ લઉં. અને હા, રસોઈમાં છે ભીંડાનું શાક, તો ફટાફટ ભીંડો ધોઈને હું ભીંડો સુધારી લઉં. અને બધા જમવાનું અહીંયા છે, આવી જાજો ટાઈમ એમ. સાડા બાર વાગ્યા છે ફ્રેન્ડ્સ ને જમવાનું મમ્મી બોલાવે છે. હે હા, હું મિક્સરમાં જ કાઢું. તો ભીંડા બટેટાનું શાક, રોટલી, મમ્મી જમવા બેઠા. ચાલો જમવા. રજુમાં હાલો જમવા. હાય હાય, આ શું થઈ ગયું? આવી તો આશા નહોતી કે પોણા ત્રણ ને પાંચ થઈ ત્યાં જ ચા મારી મમ્મી કરી નાખશે. મારો મમ્મીનો ટાઈમ ન જાય ને એટલે એ સીધા રહોડામાં ચા કરવા પોગી જાય. જે પાંચ મિનિટ વિયો ગયા. હાલો બધા ચા પીવા. હે મમ્મી, કેમ આજ પોણા ત્રણ, ત્રણેય નથી થયા? મારા મમ્મી ચા ઠરી જાય ને મજા ન આવે. તો ફ્રેન્ડ્સ, ચાલો બધા ચા પીવા. હજી ત્રણ પણ નથી ત્યાં અમે પી લઈએ છીએ ચા. તો પાંચ વાગ્યા છે અને પાણી આવ્યું છે, લાઈન ચડાવી દીધી છે ઉપર. અને મમ્મી કોને ખબર કંઈક વીણે છે. મેં શું વીણા? મેથી મેથી ભૈડી હતી પણ કંઈ હરખી ભૈડાણી નહીં, એટલે મૂકી દીધું પડતું. તો ફ્રેન્ડ્સ, મારી મમ્મીને આયા મમ્મી જ કંટાળો આજે બહુ, એટલે ડેલી ખુલ્લી રાખી કે પાંચ માણાના મોઢા દેખાય, ઘરમાં તો કાંઈ નહીં દેખાય. જો મોઢા દેખાય, દેખાણા. Hi Meera, how are you? Meera, A Meera, Meeru ઊભી રહેજે, ઊભી રહેજે મીરા. આ બાજુ મીરા, મારી મીરુડી ઊભી રે, શાંતિ રાખ. તો ફ્રેન્ડ્સ, સ્કૂલ ટાઈમ. મીરા ક્યારે આવી? હાય મીરા, જો તાર મમ્મી જાય. મીરા, તાર મમ્મી વહી જાય હો. ઊભી રહે, એમ નહીં જાય, હું આમ કરે ને તો જ જાય. મીરા એ ગઈ. તો કેવી ગઈ મમ્મી પાસે? તો ફ્રેન્ડ, સાડા છ વાગી ગયા છે, માતાજીના દિયાબત્તી થઈ ગયા છે, તો સૌ કોઈ પગે લાગી લેજો. અને પાણી બધું ભરાઈ ગયું છે અને રામા પીરે મોરલો બોલે છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો ઇવનિંગ એવી સરસ બ્યુટીફુલ થઈ ગઈ છે, કેટલું મસ્ત ઓરેન્જ, પિંક ને યલો દેખાય છે. છે કોઈ શેરીમ નથી. માતાજીના દિયાબત્તી થઈ ગયા છે, તમે બધા પગે લાગી લીધું હોય છે. અને મને ઠંડી લાગે છે કારણ કે આખી પલ્લી ગઈ, ઓલા પાણીથી નળી નીકળી ગઈ એટલે હું ફીટ કરવા ગઈ તો ફીટ થઈ નહીં, પણ આખી ભીની થઈ ગઈ એટલે મને ઠંડી લાગે છે. અમે બાંધ્યું. ડેરીએથી દૂધ નથી લાવવાનું, ડેલેથી લાવવાનું છે. ને રસોઈમાં છે ઢેબરા, તો બધા ગરમા ગરમ ઢેબરા ખાવા આવી જજો હો ને. ચાલો ફટાફટ દૂધ લઈ આવે. સ્વામિનારાયણ શ્યામલી, જય સ્વામિનારાયણ <laughs> બોલે કરી. તો ફ્રેન્ડ્સ, ઓઢા બાપુને ગરમા ગરમ ઢેબરા દઈ આવી છું, ત્યાંથી થોડું કોબીન શાક લઈ આવી છું. તો ઢેબરા તૈયાર છે, ચાલો બધા જમવા. તો ફ્રેન્ડ્સ, સાડા સાત વાગી ગયા છે અને ઓઢા બાપુને પણ હું ઢેબરા દઈ આવી છું ને અહીંયા અમારે પણ જમવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો બધા જમવાના. આજે મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કાલે પાછા મળશું આ બ્લોગ સાથે. જશે જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ. અને શ્યામલી આવી ગઈ છે અને એનું ડિનર દીધું છે, બસ હવે એ જમશે આગળ. તો બસ શ્યામલી પણ હવે જમવા જ બેસી ગઈ છે ને અમે પણ જમવા બેસી. ચાલો બધા જમવા.